આજનો આપણો પડાવ છે ખંભાતમાં આવેલું એવું શિવાલય જેનું અનુસંધાન મળે છે સ્કંદ પુરાણમાં. ભગવાન કાર્તિકેયે અહીં શિવ તપસ્યા કરી હોવાની છે માન્યતા. આવો આપણે પણ જઈએ આ પુરાણ પ્રસિદ્ધ સ્થાને અને શિવજીના દર્શન કરી જાણીએ આ સ્થાન સાથે જોડાયેલો પુરાણ પ્રસંગ.
કંકર એટલા શંકર, આ વાત શિવજી માટે સાચી છે, કારણ કે શિવ એવા ભોળાનાથ છે જે ભક્તો માટે ઠેર ઠેર વસેલા છે. ભોળાનાથને રાજી કરવા કોઈ શરત નથી, માત્ર ભાવ હોય એટલે શિવજી પ્રસન્ન થઈ જાય. પ્રસન્ન થઈ ભક્ત જ્યાં કહે, જ્યાં ઈચ્છે ત્યાં વસી જાય અને ભક્તો મંદિરમાં પૂજા કરી વર્ષોના વર્ષો ભક્તિથી તેમને ભીંજવતા રહે. મંદિરો સાથે જ્યારે પૌરાણિક અનુસંધાન જોડાયેલું હોય તો મંદિરની મહત્તા ઓર વધી જાય છે. આવું જ મહાત્મ્યસભર મંદિર આવેલું છે ખંભાત શહેરમાં, જેને ભક્તો કહે છે પ્રતિજ્ઞેશ્વર મહાદેવ. ખંભાત શહેરના પતંગસીની પોળમાં આવેલા આ શિવાલયનો ઉલ્લેખ પુરાણોમાં પણ છે. ગીચ વસ્તી અને જૂની શૈલીના ઘરો વચ્ચે પતંગસીની પોળમાં આવેલું છે પ્રતિજ્ઞેશ્વર મહાદેવનું સ્થાન. સાવ સામાન્ય દેખાતા આ શિવાલયની વિશેષતા એ છે કે અહીં શિવજી ભોંયરામાં સ્થાપિત છે. ગલીમાંથી મંદિરમાં પ્રવેશ કરીને તમે બે માળ નીચે ઉતરો ત્યારબાદ તમને શિવજીના દર્શન થાય. ભક્તો અહીં આવી ભાવપૂર્વક મહાદેવની પૂજા કરી ધ્યાન ધરે છે અને સ્તુતિ કરી શિવજીને રીઝવે છે. કહેવાય છે કે આ પ્રતિજ્ઞેશ્વર મહાદેવનો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે. શિવપુત્ર કાર્તિકેયે તારકાસુરનો વધ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. તારકાસુરના વધ બાદ પાપથી મુક્ત થવા માટે કાર્તિકેય સ્વામીએ વિશ્વકર્મા પાસે ત્રણ શિવલિંગ બનાવડાવ્યા, જેમાંથી એક પ્રતિજ્ઞેશ્વર મહાદેવની પશ્ચિમ દિશામાં સ્થાપના કરી. પ્રતિજ્ઞા પૂર્ણ તો કરી લીધી, પણ સાથે પાપમુક્ત થવા મહાદેવની આરાધના કરી અને શિવજીએ પ્રસન્ન થઈ વરદાન આપ્યું. તો એક દંતકથા એવી પણ છે કે તારકાસુર પ્રાચીન તારાપુર સાથે સંબંધ ધરાવતો હતો અને આ પ્રાચીન તારાપુર એટલે આજનો ખંભાત.
અહીંનો ઇતિહાસ બહુ જૂનો છે. કાર્તિક સ્વામીનો સમયમાં જે ગણપતિના ભાઈ કાર્તિક સ્વામી, તેમણે તારકાસુરનો વધ કરવા માટે અહીંયા પ્રતિજ્ઞા લીધી હતી.
વિશ્વકર્મા ભગવાને અહીંયા બ્રહ્મા, વિષ્ણુ, મહેશની સ્થાપના કરી હતી.
આ લિંગ કેટલા વર્ષો જૂનું છે. શંકર ભગવાનના પુત્ર કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરવા પ્રતિજ્ઞા લીધી હતી. તે પ્રતિજ્ઞેશ્વર મહાદેવની સ્થાપના એમને કાર્તિક સ્વામી પોતાએ કરી હતી. તેથી આ પ્રતિજ્ઞેશ્વર મહાદેવનું લિંગ કેટલા વર્ષો જૂનું છે, કાર્તિક સ્વામી સમયના બાદનું છે અને વર્ષોથી આ જેની શ્રદ્ધા છે. એનું પાણી ક્યાં જાય છે તે ક્યાંય ખબર નથી.
અહીં મંદિરની એક વધુ વિશેષતા છે. વર્ષોથી અહીં રહેતા લોકો જણાવે છે કે આ મંદિર ભોંયરામાં બે માળ નીચે છે, પણ ક્યારેય અહીં પાણી નથી ભરાયું. આ પાણી જાય છે ક્યાં એ આજ સુધી કોઈ જાણી નથી શક્યું.
અહીં આગળ પાણી તમે ક્યાં જાય છે એ કોઈને ખબર નથી. દૂધ ને પાણી તમે કઈ આગળ, આટલા વર્ષથી હું અહીં આગળ જ્યારથી જન્મી છું ત્યારથી પાણી કઈ આગળ જાય છે, ક્યાં જાય છે એ કશી ખબર નથી. અને મારે ભોંયરામાં મહાદેવજી છે. આવું કંઈ બી મહાદેવજી તમારે ખંભાતમાં કઈ આગળ જોવા મળશે નહીં. તમારે બહુ સરસ મહાદેવ છે અને તમે શ્રદ્ધા કરશો, તમારે સરસ રીતે તમારું ગમે તે જે હશે એ દુઃખ બી તમારું દૂર થશે.
ભક્તોનું કહેવું છે કે દુઃખ પીડા હરનાર છે પ્રતિજ્ઞેશ્વર મહાદેવ, જે તેમના નામ અનુસાર ભક્તોને જીવનના કઠિન સંકલ્પોને સિદ્ધ કરવાનું બળ પૂરું પાડે છે. એટલે જ આ મંદિરમાં પૂજા પાઠનું વિશેષ મહાત્મ્ય છે. શ્રાવણ મહિનામાં મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામે છે. શિવભક્તોનું માનવું છે કે નિત્ય પ્રતિજ્ઞેશ્વર મહાદેવની સેવા પૂજા કરવાથી શિવજી નિર્ભયતાના આશીષ આપે છે.